દા ભાઈ કતી વાર બોડી દબાઈ ને. આવો મારે જ નોકરી જતા આવો, આવો જાડો કુંચરો હોય પરજેલો ધન્ય.
એ આપણા જોડે આવશે તો આપણને ના બનાવે, કશું ના કરે.
દબાણ કતી બોડી દબાવ વાત કરે.
અરે મોટો તો ઘેર પડે.
આવી
ચિત્રો એને તું સીટો જવું ગાળ પગે સીધી મને બી સોના હતો.
હું યાર શું કરી ખબર, આ બોલાવે ધક્કો બક્કો જ નહીં મારવાનો કીધી, ટ્રેક્ટર બેક્ટર તે પછી હું એમને હેડ આવ્યો.
કોથરી નહીં, કોથરી કોથરી હાલ દો, કોથરી મજરો ખા.
ચાલા કોથળી.
ખાતા નહીં હોય
બાતની લાવ ચાલશે.
હાજી જુઓ ખાલી.
હા.
પાક્કું પકડી.
બસ હા, આવું જ વાત કરો.
પકડું બુડું?
બહુ ના દબાવ ના.
ના પકડું.
માપનું દબાવજો, બહુ ના દબાવ.
ના ના, બહુ બહુ.
માટી પહેર્યું છે ને.
હા.
માટી.
ઓનું મોલું પકવવાની વાર લાગશે તમારે.
કોનું કોમ જ કાઢ.
મોટું બીજ છે, ઘેર પકડી લાવ્યો છે.
એ ચેવડું છે તને?
મોટું.
અમારે આવડું હતું તો કઈ ઓબાવાડી.
છોકરા.
ઓબાવાડી.
તું મને ધક્કો.
ઘેરી લો હવે. પકડી ને.
યાય ઊંઘી આવશે ને તો તું મને મારે ઝેર ચડશે એમ ના.
મૂળ પકવાઈ એમાં સટકી જાય.
મોટો હોય ને, મોટો હોય તો આવી જાય જલ્દી એમ કરતા.
ચોટો. ના આવો.
આ તો કટકા જેવું છે.
બચ્યું છે.
એક અમુક તો એને આવડો જ હોય છે બચવાનો યાર, આવડો જ બચ્યો.
આ ઉડું બચ્યું હોય છે ને એટલે સમજી લેવાનું કે ઘર થાલા હોય જો.
આઈટમ આઈટમ કર સરસ બીજો હશે.
એ વાત તારી સાચી છે, અમારે એવું જ છે. તો એ બે કેટલા હું એ ત્રણ ના કે બચ્યું અને બે મોટા.
હા, એક ના હોય આ તો. અને આ ગઠ્ઠા બઠ્ઠા લેવા ને તો હાચવી લેવાના હતા એ તો શિયાળાના.
વચ્ચે તો અમારા ઘરમાંથી નાનો નાનો બચ્ચો બહુ ને કરતો હતો ઘરમાં, એ તો હાફનો હતો.
અને તું કહું છું એ વાત સાચી છે કે સહજ મોટો
હા, છે છે.
આ બસો અઢીસો હોય ને.
હશે હશે હશે, કારણ કે દા ભાઈ આપણે આવી ગયું ને એ મારા ડોગરમાં જ નીકળ્યું મારા હારું આવડો.
ના હોય. આ બધું મન તો કેટલા મોટા મોટા થઈ ગયા નહીં આપણે.
જો મને તો તું તો પણ આવું ઈચ્છતો જ હતો.
કોથળી પડી દા કોણી તો નહીં જોઈ લેજો.
કોથળી ક્યાં ચક્કર છે રમશે.
એને ભૂમિ લે કોથળી વાળી ભાઈ મેલીને તું ખાઈ જા.
ક્યાં ગાડી આવે તો
દબે કરો હળીએ મિલ હાલો. લે પકડી પડો દબે જશે.
અમુક ભૂમા ચારે નહીં.
સરસ નેચે થવા દો.
ચાલે તો ખરું જ ને, કેવું
દરજ આવે છે.
ચાલે છે. એટલે પેલા ડબલામાં ચોઈ આવે.
ડબલામાં આવી જાય એવું નહીં, પણ જાત કમાડે આ જાત કમાડે.
લા દૂધી.
હા, એ લ્યો. નહીં ને તો આ બાજુ મુઠ્ઠી બાંધવાનું એવું એ થાય.
નહીં કોણ.
આ બાજુ બાંધો પેલ બાજુ નીકળી જાય.
આ પૂરીઓ.
પેલો આયો બા.
જોવા આવે ચિત્તો.